તારીખ 13ના રોજ આપણે ચાણક્યપુરી શાક માર્કેટમાં અમારા જે બાતમીદાર છે એમના પાસેથી અમને માહિતી મળી હતી કે અમુક શંકાસ્પદ માણસો છે એ નકલી નોટ લઈને વટાવવા માટે બહાર નીકળેલા છે. એ બાતમી હકીકતના આધારે પોલીસ જે છે સંકલનમાં હતી પહેલાંથી જ અને આરોપીઓને એમાંથી એક આરોપીને જે છે તાત્કાલિક ઓન the spot પકડવામાં આવ્યો. એ આરોપીની વિગતના આધારે બાકી આરોપીઓ ભાગી ગયા હતા, એટલે એમને પણ અમે બીજી જગ્યાઓથી ઝડપી પાડ્યા. ટોટલ 6 આરોપી આમાં પકડાયા છે. જે ચોંકાવનારી વિગતો છે એમાં એમની પાસેથી 247 નકલી નોટો 500ની દરની એમની પાસેથી રિકવર થઈ છે અને સાથે સાથે બીજા મોબાઈલ્સને જે સાધનો છે એ પણ રિકવર કરવામાં આવ્યા છે. મૂળ રૂપથી આ આખીની આખી એક ગેંગ છે જે 6 લોકો અત્યારે અમને પકડ્યા છે અને બાકીના લોકોની ધરપકડ થવાની હજુ બાકી છે. એમાં તાલુકો મેગાવ, જિલ્લા ભિંડ, મધ્યપ્રદેશના બધા વતની છે અને ત્યાં જે લોકોએ કલર પ્રિન્ટરના માધ્યમથી આ નકલી નોટો જે છે બનાવી હતી. અમદાવાદ ચૂંકિ એક બહુ મોટું શહેર છે અને એમાં રાતના અંધારામાં આ લોકો નોટ વટાવીને પોતાનું ઈરાદો પૂરું પાડવાના ઈરાદેથી અહીંયા આવ્યા હતા અને તે દરમિયાન જ ઝડપાઈ ગયા.
હેબિચ્યુઅલ ઓફેન્ડર છે સાહેબ આ?
હા, એમાંથી એક આરોપીની વિરુદ્ધમાં યુપીમાં ઓલરેડી નકલી ચલની નોટો બનાવવાનું ગુનો દાખલ થયેલું છે અને આ આરોપીઓ જે છે એ પહેલા એક પ્રયોગ કરેલો હતો એકચ્યુઅલમાં કે પહેલા 100ની દરની ચલની નોટ બનાવી હતી અને દિલ્હી ખાતે જઈને 6-7 હજાર રૂપિયા એમાંથી ખર્ચ કર્યા એ પ્રમાણે અને એક પ્રયોગના ધોરણે સક્સેસફુલ ગયા. ત્યારે પછી એમનું જે હિંમત વધી અને એના લીધે 500ના દરની જે નોટો છે એ બનાવીને અહીંયા વટાવવા માટે આટલી મોટી સંખ્યામાં આવ્યા.
સાહેબ, માસ્ટરમાઇન્ડ કોણ છે? કોનો વિચાર આવ્યો હતો? આરોપીઓનો રોલ કઈ રીતનો છે?
એમાં મેઇન જે ગેંગ લીડર તરીકે છે ઉમેશ ઉર્ફે અનુરાગ કમલેશ જાટવ, આ એક મેઇન આરોપી છે. એની સાથે બીજા દીપક રામ સહાય, વિકાસ લાલારામ અને ઉમેશ મુકંદીલાલ જાટવ, આ 4 મેઇન આરોપીઓ છે ને એની સાથે બે બીજા ધર્મેન્દ્ર રામરતન અને ઋષિકેશ ઉદયભાન, આ બે બીજા જે છે એ માર્કેટમાં જઈને વટાવવાનું કામ કરે અને બાકી 4 જે છે એ નોટ છાપવાનું, કટિંગ કરવાનું, એમાં ગ્રીન ટેપ લગાડવાની, સાથે સાથે એમની કલર પ્રિન્ટિંગ કરવાની, આ બધી જ કાળજી રાખવા માટે મેઇન 4 આરોપીઓ અને બાકીના બે જે છે એ માર્કેટની અંદર સર્ક્યુલેશન કરવા માટેના દાયિત્વ સાથે હતા.
સાહેબ, આરોપીનું એજ્યુકેશન શું છે? આ વિચાર કેવી રીતે આવ્યો? કોઈ જગ્યાએથી ટિપ્સ મેળવી હતી કે કેમ?
બહુ વધારે પડતું ભણેલા નથી, પરંતુ એ લોકોએ પહેલાંથી જ જ્યારે એક પ્રયોગ કર્યું ત્યારે એ લોકોની હિંમત વધી ગઈ અને એક જે આરોપી જેને મેં કીધું કે એને પકડવાનું બાકી છે એ યુપીના એક કેસમાં ઓલરેડી પકડાઈ ચૂકેલું છે. એ માણસે એ લોકોને સમજ કરી, એ લોકોને એમને મોટિવેટ કર્યા અને સમજ પાડી કે કઈ રીતે નકલી નોટ બનાવીએ છીએ, એટલે માટે એ લોકોથી ટ્રેનિંગ લઈને પછી એ લોકો આગળ વધ્યા.
મધ્યપ્રદેશથી અહીંયા આવ્યા હતા, અહીંયાથી વિસ્તારથી પરિચિત હતા કે કેમ ભૌગોલિક પરિસ્થિતિથી અને કઈ કઈ જગ્યાએ વટાવવાનો પ્લાન હતો?
ખાસ કરીને એવું કઈ એરિયાથી માહિતગાર હતા નહીં, પરંતુ બધા આરોપીમાંથી એક આરોપી જે છે એમનો એક રિશ્તેદાર અહીંયા રહેતો હતો, તો એટલે એમને ઘરે જઈને જમીને આ લોકોની પ્લાનિંગ એવી હતી કે સાંજના ટાઈમમાં શાક માર્કેટ હોય કે ભીડભાડવાળા વિસ્તાર હોય તે વિસ્તારોમાં રાતે ગર્દી વધારે હોય અને અંધારાનો લાભ હોય, તો એટલે લોકોને આઈડેન્ટિફિકેશન ના થાય કે કઈ પ્રકારના નોટ એમની પાસે છે અને એ નોટની અંદરની જે ઝીણવટભરી વસ્તુઓ છે એ ઘણી વખત નેગ્લેક્ટ થઈ જતી હોય, એ ધ્યાને રાખીને આ લોકોએ ગર્દીવાળા વિસ્તારને અમદાવાદ જે મોટો શહેર છે એમને એને ટાર્ગેટ કરેલું.
તો ક્યારે આ રીતે માર્કેટમાં વટાવી છે કે કેમ?
અમે કીધું આપને જે રીતે કે દિલ્હીની અંદર ઓલરેડી સોના દરની ચલની નોટો લગભગ 10,000 જેને ગણી શકીએ આપણે ટોટલ કિંમત, એ ત્યાં વટાવીને પછી એ લોકોની હિંમત વધી હતી.
500ની નોટો પ્રથમ વખત છાપી.
પ્રથમ વખત જ અહીંયા આવ્યા.
નોટો સર ક્યાં છાપી હતી, કેટલા સમય પહેલા છાપી હતી અને કેટલા સમય પહેલા અહીંયા આવ્યા?
એમાં એ તો જે દિવસે આવ્યા હતા તે દિવસે જ પકડાઈ ગયા, પરંતુ જે નોટો જે છે એમના પોતાના ઘરમાં જે લોકોએ એક પોતાનું પ્રિન્ટર પણ નહીં વસાવ્યું. એમના એક પરિચિત વ્યક્તિ છે સંતોષ પાઠક, એમની પાસેથી પહેલા સોના દરની નોટો જે છાપી હતી તે વખત તેની પાસેથી પ્રિન્ટર લાયા અને બીજી વખત એક જે આરોપી છે એમના પોતાના જીજા છે એમની પાસેથી પ્રિન્ટર લાયા અને પ્રિન્ટર લાવીને પોતાના ઘરમાં રાખી રાતના સમયમાં છાપીને પછી એ લોકોએ આખું આખું કાવતરું કર્યું.
એ 248 જ છાપી હતી કે બીજી બી છાપી હતી
યુપીનો છે.
ના, એમાં એ લોકોની પ્લાનિંગ એવી હતી કે પહેલા અહીંયા આવીને આ જે રીતે દિલ્હીમાં ગયા અને પછી ત્યાં સક્સેસફુલ થઈ ગયા એ રીતે જ અત્યારે જેટલા છાપ્યા એ નોટો એક વખત વટાવી લે, સક્સેસફુલ થઈ જાય પછી એ લોકો આગળ વધારાના છાપવાના હતા.
ત્યાં રાખી?
હજુ અમારી ટીમ જે છે કોર્ટની સમક્ષ એમને બધું લોકોને ત્યાં સબમિટ કર્યા હતા, પ્રોડ્યુસ કર્યા હતા, તો નામદાર કોર્ટે 12 દિવસના રિમાન્ડ એમાં આપ્યા છે અને 12 દિવસના રિમાન્ડ પછી હજુ જે તપાસ આગળ વધવાની છે એમાં બીજા કોઈ આરોપીઓ એની અંદર સંડોવાયેલા હોય તો એમની પણ તપાસ થશે. સાથે સાથે જે આપે કીધું એ પ્રમાણે અગર વધારાના નોટ એ લોકોએ છાપ્યા હોય તો એમની પણ રિકવરી કરવાની અત્યારે અમારી તૈયારી છે. સાથે જે આરોપી જેમના પાસેથી એ લોકોએ બધા ટિપ્સ મેળવ્યા, ટ્રેનિંગ મેળવી, એ આરોપી હજુ પકડવાનું બાકી છે તો એને પકડવા માટે પણ તપાસ તજવીજ ચાલુ છે. અને અમદાવાદના શહેર વિસ્તારમાં બીજી કોઈ જગ્યાઓ ઓર કોઈ એવા પ્રયાસો થયેલા હોય તો એ પણ આપણે રિમાન્ડ દરમિયાન અમે મેળવીશું.
નકલી નોટો જે ઓરિજિનલ.